Hello guys, my name is Manish and welcome back to my YouTube channel. તો અત્યારે અમે રખડવી છીએ જંગલમાં અને આવી ગયા છીએ એક મહાદેવના મંદિરે, જે આવેલું છે જંગલ વિસ્તારમાં, ચોટીલાની ડુંગરની પાછળ એક્ઝેક્ટ લગભગ 7-8 કિલોમીટર હશે આ મંદિર. અને મંદિરનું લોકેશન જુઓ તો અહીંથી લગભગ 400થી 500 પગથિયા ચડીને અમારે જવાનું છે. અને મહાદેવના મંદિરનું નામ છે Thangeshvar Mahadev. હવે Thangeshvar Mahadev નામ એટલા માટે પડ્યું કે અહીં જે શિવલિંગ છે એ સીધી શિવલિંગ નથી, થોડીક ત્રાસી શિવલિંગ છે. અને એ ત્રાસી શિવલિંગના લીધે જ અહીંયાના જે મંદિરનું નામ પડ્યું છે Thangeshvar Mahadev mandir. લોકેશન કેવું સરસ મજાનું છે. અત્યારે બપોરના લગભગ 2-2:30 વાગી ગયા છે અને પગથિયા જો આમ આમ ગિરનારનો ડુંગર ચડતા હોય ને એવા પગથિયા, જોરદાર પગથિયા છે. ખરા બપોરે ઉનાળાની મોજ કરવી છે તો તમને પણ આ વિડીયોની અમે મોજ કરાવશું, આ લોકેશનની મોજ કરાવશું. બસ તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની રહેશે. તો લગભગ 100-150 પગથિયા તો અમે ચડી ગયા છીએ. હવે પગથિયા ચડતા તો ચડી ગયા છીએ, પણ આમ આમ ઉપર જોઈને તો એમ થાય હા હા ચડવા નથી પગથિયા. પણ હવે આટલા સુધી આવી ગયા છીએ તો મંજિલ સુધી તો પહોંચવાનું જ છે. ભલે ગમે એવો તડકો લાગે ને ગમે એવી મુસીબત આવે, પણ આપણે મંજિલ સુધી જરૂર પહોંચીને રહીશું. તો મિત્રો, થાકતા ભટકતા અમે મંદિરની ઉપર તો ચડી ગયા છીએ. લગભગ 400થી 500 પગથિયા જેવું હતું અને ઉપર ચડ્યા અને લોકેશન એક જે એવું કે એમ થઈ ગયો કે ના, ફેરો આપણો વસૂલ થઈ ગયો આ Thangeshvar Mahadev આવવાનો. આમ જુઓ કે કેટલો જંગલ વિસ્તાર છે, ખૂબ જંગલ વિસ્તાર ને આ તમે લોકેશન જુઓ કે કેટલું ઉપર લોકેશન છે, આમ જોરદાર લોકેશન ને આ છે મંદિર. આમ જુઓ કેવું ખતરનાક મંદિર છે. હવે આપણે આમ અંદર જઈને જોઈશું કે આ મંદિરનું અંદર કેવી રીતે શું છે, ભગવાનની મૂર્તિ છે, શિવલિંગ છે, શું છે, એ આપણે બધું અંદર જઈને જોઈ. ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરી દો. તો આપણે જો મંદિરની અંદર પહોંચી ગયા છીએ ને મંદિરની અંદરનો નજારો કંઈક આવો છે. અમારી પાછળ જો શિવજીનો ફોટો ને એવું બધું સરસ મજાનું ફોટો ને એવું બધું છે. અહીંયા નંદી છે, કાચબો ને એવું બધું છે. અને હવે આપણે અહીંયા જાવી તો અહીંયા છે આ મેઇન ગર્ભગૃહ, અંદર છે શિવલિંગ. અને જો જેવું નામ છે એવું જ શિવલિંગ છે. અહીંયા Thangeshvar Mahadev નામ એટલા માટે જ પડ્યું છે કે અહીંયા જે શિવલિંગ છે ને એ ત્રાસી શિવલિંગ છે. રેગ્યુલર જે શિવલિંગ હોય એ સીધી શિવલિંગ હોય અને આ ત્રાસી શિવલિંગ છે. તો ત્રાસી શિવલિંગ હોવાથી તે અહીંનું નામ પડ્યું છે Thangeshvar Mahadev. અને એકવાર તમે આ બહારનો નજારો જુઓ કે આમ એકદમ સ્વિટ્ઝરલેન્ડ જેવું લોકેશન છે. અત્યારે ભલે તડકો હોય પણ હે સ્વિટ્ઝરલેન્ડ, આપણું સુરેન્દ્રનગરનું સ્વિટ્ઝરલેન્ડ છે, ચોટીલા તાલુકાનું મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય. જોરદાર લોકેશન. તમે અહીંયા આવો એટલે તમારે 1-2 કલાક ક્યાં જતી રહે ખબર ન પડે. હા, અત્યારે ગરમી જરૂર છે, તમને ગરમી લાગે, પણ જો ચોમાસામાં તમે આવ્યા હોય તો આ લોકેશનની વાત જ ન થાય. ચોમાસામાં તો આમ ફૂલ મોજ આવે. અત્યારે તો તમે પરસેવે રેપ જેપ થઈ જાવ એવી પરિસ્થિતિ છે. અમે પરસેવે રેપ જેપ થઈ ગયા.
તો મિત્રો હવે અત્યારે છે ને જો અમે દર્શન કરી લીધા અને જોરદાર મંદિર હતું ને લોકેશન એ જે એટલું બધું ખતરનાક લોકેશન છે ને, આમ જો આગળ કેવું આમ આમ કહેવાય ને ડ્રોન શૂટ લેતા હોય ને એવો અનુભવ થાય છે. હવે અમે સીડી ઉતરી છે તો સીડી ચડવામાં તો બહુ થાકી ગયા હતા, પણ હવે સીડી ઉતરવામાં આપણને એટલી જ મજા આવશે. અને અમારા જો મિત્રો હારે છે અને તમને ખબર જ છે કે મિત્રો હારે હોય એટલે કંઈ ઘટે નહીં. મિત્રો એટલે તમારી જાન જીગર છે, બીજું તો આમ કહેવાય ને કે બીજી એની ક્યાંય વ્યાખ્યા જ નથી મિત્રોની. આમ જો કેવો જોરદાર સીન આવે, જો તમે આવો ને એટલે અહીંયા તો જરૂર આવજો, બીજું કંઈ નહીં. તો મિત્રો અમે સક્સેસફુલી આ મંદિરની પગથિયા ઉતરી ગયા છીએ અને પાછા અમે નીચે આવતા રહ્યા છીએ. જુઓ કે મારી પાછળ કેવા સરસ મજાના પગથિયા અને મંદિર એટલું સુંદર હતું. I hope કે તમને આ વિડીયોમાં મજા આવી છે. જો આ વિડીયોમાં તમને મજા આવી તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. આવા નવા તમને સરસ મજાના વીડિયો મળતા રહેશે આ ચેનલ ઉપર અને તમને ફૂલ મોજ આવતી રહેશે, એ જવાબદારી અમારી. અને હજી સુધી તમારા મિત્રોને જો તમે શેર નથી કર્યો તો આ વીડિયો તમારા મિત્રોને શેર કરી દો અને આ લોકેશન ઉપર આવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care.